રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો, Active Pashupalan યુટ્યુબ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. મિત્રો, આજની વાત કરીએ તો આજે હું તમારા માટે ત્રણ ભેંસ અને એક ગાય વેચવા માટે લઈને આવી ગયો છું. મિત્રો, વિડીયોની અંદર તમને સરનામા સહિત બધી જ માહિતી આપવામાં આવશે અને નવી સુવિધા આપણા વિડીયોની અંદર એ રાખેલ છે કે અત્યારે જે પશુઓ હું તમને બતાવવાનો છું એ એક જ પશુપાલક મિત્રના છે અને ઓલ ઇન્ડિયા, ઓલ ગુજરાતની અંદર હોમ ડિલિવરી, એટલે કે જો તમને વિડીયોની અંદર જે પણ ગાય ભેંસ પસંદ આવે ને તમારે ઘરે બેઠા ખરીદી કરવી હોય તો તમારા ઘર સુધી એ ગાય, એ ભેંસ પહોંચાડી દેવામાં આવશે. વિડીયોની અંદર મિત્રો હું તમને ગાય બતાવીશ અને ભેંસો પણ બતાવીશ. વિડીયોને પૂરો જોજો. આપણી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો મિત્રો, 60,000થી પણ વધારે પશુપાલક મિત્રો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દીધી છે, તો તમે પણ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને જોડાઈ જજો. અને વિડીયોની હું શરૂઆત કરું તે પહેલાં ખાસ કરીને તમને જણાવી દઉં કે જો કોઈ ભાઈને આપણી યુટ્યુબ ચેનલની અંદર પોતાની ગાય ભેંસ વેચવા માટે વિડીયો મુકાવવો હોય તો તમારે જે પણ તમારી ગાય ભેંસ વેચવાની હોય તેના 4થી 5 ફોટા, વિડીયો, કિંમત, સરનામું લખી આપણી આ યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર મને મોકલાવી આપવું. મિત્રો, મારું નામ છે રવિભાઈ. હું જાહેરાત કરવાના કોઈ પણ પ્રકારના પૈસા લેતો નથી, એકદમ મફત જાહેરાત કરી આપું છું. તો જાહેરાત કરવા ઈચ્છુક મિત્રોએ અહીંયા આપેલ માહિતી મને મોકલાવી આપી યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર મારફતે. હાલ મિત્રો, તમારો વધારે પડતો સમય ન લેતા હું આ વિડીયોની શરૂઆત કરું.
અને વિયાળેલી છે. આજે સમય થઈ ગયો છે 10 દિવસ. અને આ ભેંસની ક્ષમતા એક ટાઈમની દૂધની છે 6 લીટર. અત્યારે દૂધ છે 6 લીટર. અને આ ભેંસ તમારે જોવા માટે આવવું હોય તો જિલ્લો તાલુકો છોટાઉદેપુર, ગામ તેજગઢ, નાયરા પેટ્રોલ પંપની સામે. મારું નામ છે દિનેશભાઈ લુહાર. મારો મોબાઈલ નંબર છે 9016435477. ઓલ ઇન્ડિયા ડિલિવરી કોઈ પણ જગ્યા પર તમે મંગાવી શકો છો. અને આ ભેંસ છે બહુ સરસ, શિંગડી પાઘડીની જો, શિંગડી પાઘડીની જો, જો ચાર આચર કમ્પ્લીટ ચોખ્ખા. અને આ ભેંસ તમારે જોવા માટે આવું, તમને ખબર તો છે જ. જો એક ટાઈમનું 6 લીટર દૂધ છે, બે ટાઈમ તમે દોવડાવીને લો, કોઈ વાંધો નથી. જો જો અહીંયા સમય થઈ ગયા છે 8 દિવસ અને એક ટાઈમનું દૂધ છે અત્યારે 4.5 લીટર, 4થી 4.5 લીટર એક ટાઈમનું દૂધ છે. પહેલા વેતરની પાડી છે, નીચે પાડો. એક ટાઈમનું 4થી 4.5 લીટર દૂધ છે. આ પાડી જોવા માટે આવવું હોય તો તમને તો લોકેશનની ખબર જ છે. જિલ્લો તાલુકો છોટાઉદેપુર, ગામ તેજગઢ, નાયરા પેટ્રોલ પંપની સામે. મારું નામ છે દિનેશભાઈ લુહાર. અને જુઓ તમે પાડી જો, જો, અને ફરીથી કહું છું લોકેશન તમને, જિલ્લો તાલુકો છોટાઉદેપુર, ગામ તેજગઢ, નાયરા પેટ્રોલ પંપની સામે. મારું નામ છે દિનેશભાઈ લુહાર. મારો મોબાઈલ નંબર છે 9016435477. ઓલ ઇન્ડિયા ડિલિવરી કોઈ પણ જગ્યા પર તમે મંગાવી શકો છો. જો જો આ મળે જો. અને એક મહિનો થઈ ગયો છે વિયાળે સમય અને ટાઈમનું દૂધ છે 6 લીટર. એક ટાઈમનું 6 લીટર દૂધ છે. અને આ ગાય જોવા માટે આવવું હોય તો જિલ્લો તાલુકો છોટાઉદેપુર, ગામ તેજગઢ, નાયરા પેટ્રોલ પંપની સામે. મારું નામ છે દિનેશભાઈ લુહાર. મારો મોબાઈલ નંબર છે 9016435477. ઓલ ઇન્ડિયા ડિલિવરી કોઈ પણ જગ્યા પર તમે મંગાવી શકો છો. ચાર આચર કમ્પ્લીટ, એક મહિનો વિયાણે થયા છે. જો, અને તમને લોકેશન તમને કહું, જિલ્લો તાલુકો છોટાઉદેપુર, ગામ તેજગઢ, નાયરા પેટ્રોલ પંપની સામે. મારું નામ છે દિનેશભાઈ લુહાર. Mobile number 9016435477. All India delivery કોઈ પણ જગ્યા પર તમે મંગાવી શકો છો. અને જો નીચે વાછડો છે, એક મહિનો કમ્પ્લીટ થઈ ગયો છે. જો. પણ ગાભણ છે, સમય કાઢશે અઠવાડિયું, બહુ કરે તો અઠવાડિયું, વધારે નહીં કાઢે. અને આ ભેંસ તમારે જોવા માટે આવવું હોય, તમને તો ખબર જ છે લોકેશન, જિલ્લો તાલુકો છોટાઉદેપુર, ગામ તેજગઢ. અને આ ભેંસની દૂધની ક્ષમતા રહેશે 5.5થી 6 લીટર, 5.5થી 6 લીટર રહેશે. જુઓ તમે, શિંગડી પાઘડી, શરીર બરીલ, પણ એક અઠવાડિયું કાઢશે, ખાલી અઠવાડિયામાં વહી જશે. જો, અને તમને તો કહેવાય એવું તો નહીં, લોકેશન તો ખબર છે, જિલ્લો તાલુકો છોટાઉદેપુર, ગામ તેજગઢ, નાયરા પેટ્રોલ પંપની સામે. મારું નામ છે દિનેશભાઈ લુહાર. મારો મોબાઈલ નંબર છે 9016435477. ઓલ ઇન્ડિયા ડિલિવરી કોઈ પણ જગ્યા પર તમે મંગાવી શકો છો. જો જો.
અત્યારે મિત્રો તમે કુલ ત્રણ ભેંસ અને એક ગાય જોઈ. લેવા ઈચ્છુક મિત્રો હોય તો અહીંયા સરનામું આપી દીધેલ છે, પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર પણ આપી દીધેલ છે. મિત્રો, આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને દરેક પશુપાલક મિત્રો સુધી આ વિડીયોને શેર કરો.